અહીંયા આવ. આ આ કયા વેજીટેબલ્સનો પ્લાન્ટ છે?
હમ ટોમેટો.
અચ્છા, તો ટમેટાનો આ છે?
નહીં, આ આ મરચું છે.
યસ.
હજી આ ટમેટા છે.
યસ.
હજી એમાં વાર છે, હજી આવવાની.
અચ્છા.
છૂટા છે.
હા, નીચે આવું.
હમ આવું જ છું. વરસાદ આવે છે?
હા, મસ્ત મોસમ થાય છે.
હમ.
જો આપણે ઘરે હોય તો એસી ચાલુ હોય તો ગરમી કેમ બહાર જાય ખબર છે? કહું, જ્યાં જ્યાંથી ધુવાડો નીકળે ને ત્યાંથી ગરમ હવા આવે, એટલા માટે ગરમ હવાને બહાર કાઢે, ઠંડી હવાને અંદર આવે, એટલા માટે એસી ચાલુ થાય. ને
શોર્ટ થાય છે પણ.
કાંઈ વાંધો નહીં, હાલશે.
હમ.
તો પછી સેને પછી જે એટ યર્સ નો થઈ જાવ ત્યારે છો ને ઉ સ્પાઈડરમેન વાળો રેનકોટ લીધો છે ને ઈ પહેરી. આની અંદર સેલ નથી તોય તોય કેમ હાલે બતાવું જો.
હમ.
આમાં તો સેલ નથી અને બતાવું કેમ
એ મેન્યુઅલ છે આનાથી ને એવું જો આ રીતે. એમાં સેલની જરૂર ના હોય.
સેલ નાખી તો
<laughs> નો લાગે આ.
એમ નહીં મમ્મા, આમ આમાં સેલ નાખી તો શું થાય?
હમ. પણ એમાં સેલ આવે જ નહીં. જો એમાં છે જ નહીં ક્યાંય સેલનું. આ ખાલી એમનેમ ખાલી છે, આમાં કાંઈ નથી. સ્પ્રિંગ હોવી જોઈએ ને, સ્પ્રિંગ નથી એમાં.
અચ્છા. नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे साथ, जय हिंद जय हिंद जय हिंद जय हिंद जय हिंद। नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे साथ, जय हिंद जय हिंद जय हिंद जय हिंद जय हिंद।
चलूंगा ना डर डर के, चाहे मुझे जीना पड़े मर मर के। मंजिल से पहले ना लूंगा कहीं दम, आगे ही आगे बढ़ाऊंगा कदम। दाहिने बाएं दाहिने बाएं खम, नन्हा मुन्ना राही हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे साथ जय हिंद जय हिंद जय हिंद जय हिंद जय हिंद।
તો આને હું દોડમાં ન રાખ નહીં, આનું નામ પાંડા,
પાંડા પાંડા છે, નોબિતા શું છે?
આનું નામ હું પાંડા રાખીશ અને આનું નામ હવેથી ડોરેમોન નહીં,
એ ડોરેમોન જ છે પણ.
હવેથી ડોરેમોન નહીં, આનું નામ હવેથી આપણે આનું નામ રાખશું
ડોરેમોન, અરે ડોરેમોન છે.
લાયન. નહીં, લાયન રાખશું.
બટ લાયન તો છે ઓલરેડી.
લાયન ક્યાં છે? ટાઈગર છે ને?
હા, ટાઈગર, સોરી.
તો આનું નામ હવેથી નહીં, ટાઈગર નહીં, આમ કેટ, આમ કેટ જેવી લાગે કા, કેટ જેવું. કે આપણે પડીને ગાડીમાંથી તો આપણે કઈ લાગે નહીં, કારણ કે એટલા માટે મમ્મા છોટા બેબી હેલ્મેટ આવતું હોય.
આવે ને.
હા, તો મને રહેવું છે,
તારે શું કરવું હેલ્મેટનું?
કારણ કે એટલા માટે કે ઉપર જાવ એટલે મને કાંઈ ન થાય.
તારે ક્યાં બાઇક ચલાવવી હોય?
પણ ચલાવી તો ન હોય, પણ પાછળ તો બેસવું હોય ને,
અચ્છા.
કારણ કે આપણે આમ આપણે માથું લાગે નહીં ને, એટલા માટે હેલ્મેટ પહેરવું જોઈએ.
હમ. હેલ્મેટ ના પહેરીએ તો શું થાય?
ના પહેરે તો હું તો તને ખુદ જ બતાવી દઉં. જો આપણે આમ પહેર્યા તો માથામાં લાગી જાય, એટલા માટે હેલ્મેટ પહેરવું જોઈએ.
હમ. અચ્છા.
હા, આ શું થઈ ગયું?
બોલ તો ખરા, શું બોલવું છે?
આને ઓન તો કરવા દે, વેઇટ કર, મને યાદ કરવા દે. શેની એમ નામ બોલું. Seni spider slimming in web, when having web, dress in web, and spun a weld on a tide, a boggle goggle the weld one big bang.
Good.
Bib નો લખવાનો હતો, બી આઈ બી બીબ, અને મેં બી I D લખી લીધું.
બીડ.
બીગ કહેવાય, ડી આઈ મેં બી I D big કહેવાય, બિગ બીડ
બીડ. બીડ પણ બીબ નો લખવાનો હતો.
બીબ નો લખવાનો હતો, એક વખત ધ્યાનથી આમ ફટાફટ લખી લીધું મેં,
ફટાફટ ના લખાય ને તો.
પણ એવું થયું.